લાંબા સમયથી ખાડાઓને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે પરંતુ કામદારો દ્વારા હેલ્મેટ સેફ્ટી જેકેટ્સ અને અન્ય સુરક્ષા સાધનોનો ઉપયોગ ન કરવામાં આવતો હોવાની ફરિયાદ ઉઠી છે આ ઉપરાંત સ્થાનિકો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવી છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા કામની ગુણવત્તા પર ધ્યાન આપવાને બદલ માત્ર દેખાવડો કરવા માટે ઉતાવળે કામ કરવામાં આવે છે આવું કેમ આ ગૃહમંત્રી હર્ષ સંઘવે તાજેતરમાં ગાંધીનગરમાં રસ્તાઓની સમસ્યા અંગે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સૂચનાઓનું પાલન કરવા આદેશ આપવામાં આવ્યો હતો